ભાદરવી પૂનમે સમગ્ર રાજ્યમાંથી પદયાત્રીઓ અંબાની આરાધના કરવા અંબાજી તરફ પ્રયાણ કરે છે આ પદયાત્રીઓ માટે વિવિધ જગ્યાએ અલગ અલગ પ્રકારના કેમ્પો તથા ભંડારાનું આયોજન થાય છે તે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદના કનૈયાલાલ લાલજીભાઈ સોની અને મીનાક્ષીબેન કનૈયાલાલ સોની પરિવાર પ્રેરિત છેલ્લા પચીસ વર્ષથી ભંડારાનું આયોજન અંબાજી પાસે થાય છે આ વર્ષે છવ્વીસમું વર્ષ છે ત્યારે એકત્રીસ થી ચોથી તારીખ સુધી ખેડ બ્રહ્મા થી કિલોમીટર દૂર મૈત્રાલ ગામે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે આ ભંડારામાં પાંચ દિવસમાં લાખો પદયાત્રીઓ ચોખ્ખા ઘીના મોહનથાળ તથા અન્ય ભોજન સહિત આરોગ્યનો પણ લાભ લે છે આ ભંડારામાં સેવા માટે વડોદરા અમદાવાદ મુંબઈ નડિયાદ રાજકોટથી સ્વયંસેવક જોડાય છે ઉલ્લેખનીય છે કે પ્રતિ વર્ષે મોટી સંખ્યામાં થતા ભંડારાઓમાં અંબાજી કલેક્ટર દ્વારા શ્રેષ્ઠ ભંડારામાં તેની ગણના થાય છે છેલ્લા બે વર્ષથી અંબાજી મંદિર ટ્રસ્ટ અને કલેક્ટર દ્વારા કનૈયાલાલ સોનીનું સન્માન થાય છે જેનું ઉદ્ઘાટન નડિયાદ શ્રી સંતરામ મંદિરના સંત પૂજ્ય સતીદાસી મહારાજ મીનાક્ષીબેન કે સોની અને બ્રહ્મર્ષિ સંસ્કાર કેન્દ્રના ઋષિકુમારો દ્વારા સાંસ્કૃતિક વિધિથી દીપ દીપપ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું સમગ્ર ભંડારા માટે બિંદેશ કે સોની મનોજભાઈ પટેલ રવિભાઈ પટેલ સમગ્ર ટીમ કરી રહી છે અંબાજી પદયાત્રીઓ માટેનો કેમ્પ આપણે અહીંયા તૈયાર કરેલો છે અમારા ગુરુજી શ્રી કનુકા કનુભાઈ સોની નડિયાદ નિવાસીના એમના આશીર્વાદ થી એમની પ્રેરણાથી આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષથી કરીએ છીએ અને આ છવ્વીસમું વર્ષ છે અને આ કેમ્પની અંદર અમદાવાદ થી અમદાવાદ નડિયાદ આણંદ બરોડા સુરત મુંબઈ અમેરિકા કેનેડા વિવિધ વિવિધ પ્રદેશો દેશો અને ગામો થી લોકો જોડાયેલા છે અમારા ગુરુજી શ્રી કનુકાકાના આશીર્વાદ થી એમની પ્રેરણા થી અને મા જગદંબા ના ખુબ આશીષ છે અહિયાં અમે લોકો સહપરિવાર અમારા દરેક લોકોના પરિવાર સાથે અમે એમના શિષ્યો અને સ્વયંસેવકો છેલ્લા ત્રણ મહિનાથી સતત આની પાછળ મહેનત કરતા હોઈએ છીએ અને જયારે અહીંયાથી જતા પદયાત્રીઓ અહિયાં અંદર આવી અને પ્રસાદ ગ્રહણ કરે છે ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે કે અહિયા જતા પદયાત્રીઓ માટેની વ્યવસ્થામાં ચા પણ રાખેલી છે પાણી છે ચોવીસ કલાક તદ ઉપરાંત મેડિકલ કેમ્પ કરીએ છીએ અને ભોજનની વ્યવસ્થા છે આરામની સુવિધા છે અને અહીંયા અમે લોકો બધા જ સાથે મળીને અને આ કેમ્પમાં ખૂબ જ પ્રકારમાં પદયાત્રીઓ આવે અને માં જગદંબાના ખૂબ સારા આશીર્વાદ આશીર્વાદ પ્રાપ્ત કરે તે માટે અમે લોકો અહીંયા ખૂબ જ મહેનત કરીએ છીએ અને મા જગદંબાને અમારા ગુરુજી શ્રી કનુકાકાના અને અમારા કાકી એમના આશીર્વાદ લઈએ છીએ અને હજુ અવિરતા કેમ્પ અમે વર્ષોના વર્ષ અમારા પછી અમારા પરિવારો એટલે અમારા દીકરાઓ બધા સાચવે એવી અમે માં જગદંબાને પ્રાર્થના કરીએ છીએ અને અમારા કનુ દાદા ના આશીર્વાદ અમે જસ્ટ યુઝ બુકબોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ લાઈક ઓડિયો And group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know? Where is my future ready school? Visit now and see for yourself.